અનોખી સિદ્ધિઓ હાંસલ કરનાર દેશના વ્યક્તિઓ G2H એવોર્ડથી સન્માનિત કરાયા છે. આઇકોનિક ગોલ્ડ દ્વારા કેપી ગ્રુપ પ્રસ્તુત G2H award સમારોહનું કાર્યક્રમ રજૂઆત કરાયું છે. સુરત આઇકોનિક ગોલ્ડ દ્વારા આજ રોજ સુરત ખાતે કેપી ગ્રુપ પ્રસ્તુત G2H award સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશની એવી વ્યક્તિઓનો એવોર્ડ સમારોહ કરવામાં આવ્યો હતો કે જેમણે પોતાની ફરજ દરમિયાન કે જીવન જીવવા અનોખી સિદ્ધિઓ હાંસિલ કરી છે અને દુનિયા સામે એક પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ અંગે માહિતી આપતા G2H એવોર્ડના આયોજક પિયુષ જેસવાણીએ જણાવ્યું હતું કે આ એવોર્ડ સમારોહનું આયોજન સાંજના સમયે કેસ્ટ્રો ક્લબ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં એવી વ્યક્તિઓ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા કે જે દેશ અને સમાજ માટે એક મિસાલ છે, જેઓએ અનોખી સિદ્ધિઓ હાંસિલ કરી છે. જેમાં encounter specialist Jammu Kashmir ACP Shahida Parveen, Priya Mohit, Jaya Kishore, Nayab Midha અને માધુર્યા તુલી પલ સહિત અનેક એવી સેલિબ્રિટીઓ સામે હતા. આ એવી વ્યક્તિઓ છે કે જેમણે પોતાની જીવન અને ફરજમાં એવી અનોખી સિદ્ધિઓ હાંસિલ કરી છે જે દેશ અને સમાજ માટે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આયોજકે વધુમાં વધુ જણાવ્યું હતું, પાછળના ઉદ્દેશો એ હતા કે આજે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કંઈક ખાસ ઉપલબ્ધિઓ મેળવે અને જે વ્યક્તિઓ એવોર્ડ આપ્યા છે, સન્માનિત કરવામાં આવ્યા છે એ એવા વ્યક્તિઓ છે કે તેઓ સમાજ અને દેશ માટે એક મિસાલ છે અને યુવા પેઢીઓ તેમની પાસે પ્રેરણા મેળવે એવું તેમનું વ્યક્તિત્વ છે. તેમની વિશે વધુને વધુ લોકો માટે, ખાસ કરીને યુવા પેઢી માહિતગાર અને તેઓ પણ જીવનમાં કંઈક કરી બતાવે માટે પ્રેરણા છે, માટે આ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
दो बार और भी आ चुका हूँ, मज़ा आता है। एक दो दोस्त भी हैं, उससे मिलूंगा। और खाना बहुत अच्छा है <laughs> इसलिए अगला अगला जो है वो ये है कि खाएंगे कुछ साथ में बैठ के दोस्तों के साथ। और शहर बड़ा अच्छा से, सॉरी
सूरत के खमण वगैरह खाए आप?
खाना है भाई, वही मिस्टर दोस्त रहता है, वो आ रहा है इसलिए। हाँ, इसलिए।
तीन बार आए हो तो क्या नया नया देखा आपने सूरत में?
अच्छा, आज तो मौसम बड़ा अच्छा देखा है पहली बार, इसलिए पहली बार। इसके पहले तो गर्मी में ही आया था दो बार, पर आज जो है मौसम अच्छा है, लोग मुझे कहते हैं एक दो लोग मिले अच्छे और मज़ा आ रहा है। सही है, G2H award है और ये भी जो गोल्ड आइकॉन गोल्ड के आते हैं, उनके साथ पहले भी कर चुका हूँ। अच्छा लगता है, मज़ा आता है यहाँ पे लोग मिलेंगे, मज़ा आएगा।
पंचायत सीरियल के बारे में।
पंचायत सीरियल के बारे में क्या बताना है, कुछ देख चुके हैं लोग अब बस।
फिर भी
किस प्रकार की पंचायत
अच्छा शो है, बहुत बेहतरीन शो है, इस टाइम पे सब लोग देख रहे हैं, तो आपको भी देखना चाहिए।
क्या क्या? हाँ,
आप लोगों ने देखा नहीं है तो देखिए जाके मज़ा लीजिए।
गांव की पंचायत और सीरियल में क्या फर्क लगा?
सेम है, हमारा वाला तो सेम है, बाकी का तो नहीं पता है। जो हमारा पंचायत शो है बहुत रिलेटेबल है, लोगों को पसंद आ रहा है, जो लोग उनके उनमें अपनी कहानियाँ ढूंढ रहे हैं, गाँव के लोगों की कहानी है और अच्छा है, खूबसूरत सा शो है, पारिवारिक शो है, देखिए, मज़ा लीजिए। Thank you.
આજની શુભ સંધ્યાએ એક જબરદસ્ત એવોર્ડ સમારંભના મને આમંત્રણ આપવા બદલ, ઇન્વિટેશન આપવા બદલ હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. એવોર્ડીઝ, 30 એવોર્ડીઝને એવોર્ડ આપવામાં આવ્યા છે અને માત્ર ગુજરાતના નહીં, ગુજરાત બહારના, એટલે કે ભારતભરના કલાકારો કે પોતે જે એચિવમેન્ટ કર્યું છે તે બધા પધાર્યા છે અને જે લોકોને એવોર્ડ મળ્યા છે એ તમામને હૃદયપૂર્વક અભિનંદન. હું એમને એટલું જ કહીશ કે જીવનમાં જેટલા આગળ વધો, જેટલા પણ આગળ વધો, બસ જમીન પર પગ રાખવાની કોશિશ કરજો, એ જ મારી અભ્યર્થના. Thank you, thank you.
નમસ્તે સાહેબ.